મારું નામ Chandresh Kumar Roy, as a social worker. આજ રોજ ધાંગધ્રાના હળવદ રોડ ઉપર ખૂબ જ કરુણ ઘટના ઘટેલી. ત્રણ નાની બાળકીઓ દસ બાર વર્ષની, જે પાણીપુરી ખાતી હતી અને ઉપરથી વીજના તાર અચાનક જ તૂટી પડ્યા એમની ઉપર. એમાંથી એક દીકરીનું ડેથ થયેલું અને બે દીકરી ખૂબ જ ગંભીર રીતે ઈજા પહોંચેલ છે. તેમજ આ વારી ઘડીએ જીબીને સ્ટાફને દર ગુરુવારે ચોમાસા અગાઉ હંમેશા કહેતા રહેતા હોય છે કે ભાઈ, અમે પ્રી મોન્સૂન કામગીરી કરી રહ્યા છીએ, એટલે દર ગુરુવારે કાપ કરીને કામગીરી કરતા હોય છે. પણ આજ દિન સુધી એવું જોવામાં આવ્યું જ નથી. જાહેર પબ્લિક પણ જાણે છે અને અધિકારીઓ પણ જાણે છે કે થૂકના પોળે તમામ પ્રકાર થાંભલા, વાયરો એમને એમ ખુલ્લેઆમ પડ્યા હોય છે, જે જીવતા વાયરો છે. ઘણીવાર ગાયો, આ રીતના પશુઓ, તેમજ આજે કરુણ ઘટના જે ઘટી એમાં દીકરીઓ નાની એનો પણ ભોગ બની છે. તો તંત્રને મારી ખૂબ જ આ વાતને વખોડું છું. તેમજ ધારાસભ્યશ્રી પણ આજે હાજર છે, એમને પણ અનુરોધ છે, તેમજ સરકારશ્રીને પણ અનુરોધ છે કે આ જીબી જે તંત્ર જે છે એને અનુકૂળ કરે, યોગ્ય રીતે એ પગલાં લો એની ઉપર. અને જે પણ આ દીકરી ઉપર ઘટના જે બની છે એના પરિવારને બીજું તો કંઈ ન કરી શકીએ, પણ જે થતું એ વળતર પણ આપો. તેમજ આ ફરીથી એવી કોઈ ઘટના ન ઘટે એના માટે તત્કાલી બહારથી ટીમ બોલાવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે, ચેકિંગ કરવામાં આવે દરેક વિસ્તારમાં, જાહેર રસ્તાઓ પર, કે જ્યાંથી કરીને આવી કોઈ કરુણ ઘટના બીજી વાર ન ઘટે એવી તાકીદ લઈ તંત્રશ્રીને એવી મારો અનુરોધ છે.